નહીં, નામ એ નહીં, પણ વાત કરવા હારું શબ્દ તો સહારો લેવો, નકર વાત ન થાય. કે નામ નહીં છે એવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું, કાંઈ નહીં અને પાછું બધું એનું, કાંઈ છે નહીં એનું અને પાછું બધું એનું છે. કાંઈ નહીં ને સર્વે એનું, બીજ વૃક્ષના જેવું. વાત કરે છે નામ ને રૂપ ને ગુણ એ બધું બાદ કરીને જે ચોથું પદ છે એની વાત કરે, અનામીની વાત કરે છે, અરૂપની વાત કરે, પરમાત્માની વાત કરે કે એને કંઈ છે નહીં, એને કોઈ રૂપે નથી, એને કોઈ ગુણ નથી, એનું કોઈ નામે નથી, એટલે એને અનામી કીધો. આ તો દેહ ધર્યા એટલે નામ પડ્યા, પણ જે એ દેહ ધરવા વાળો હતો એનું કોઈ એ તત્વનું કોઈ નામ નહોતું. એમ જ પોતે પણ એમ જ છે. દરેકની અંદર જે વસી રહ્યો છે ને આત્મ સ્વરૂપે, એ એમ જ છે. એમ એનું કોઈ નામ જ નથી. આ દેહને ઓળખવાના નામ પડ્યા. માલિકોર બેઠો છે એ તો બધા એમાં એક જ છે, તો બધા નામ એક થવા જોઈએ ને, કારણ કે દેહ જુદા જુદા એટલે દેહને ઓળખવા માટેના નામ છે. પણ એણે એ બાદ કરી નાખ્યું, એ બધું બધું બાદ થઈ જાય, દેખાય છે એ નામ રૂપ અને ગુણ તૈણે બાદ થઈ જાય ને પછી જે માલિકોર બેઠો છે ને એ એવો છે. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું, એનું કાંઈ નથી અને એ કાંઈ નથી, પણ છે બધું એનું, કારણ કે બધાયમાં ઈવડો એ જ વસી રહ્યો છે, એટલે છે બધું એનું, કાંઈ નહીં અને સર્વે એનું. કેવું છે એ કે બીજ વૃક્ષના જેવું છે. બીજ અને વૃક્ષ એનું ઉદાહરણ આપ્યું એમ કે બીજ એમાં વૃક્ષ છે અને વૃક્ષની અંદર બીજ છે. જો એને નક્કી કરવા જવું હોય ને પેલા કયું બીજ કે વૃક્ષ, તો બે અરોત પરોત છે. પેલા એ કંઈ નક્કી થાય એવું નથી. ઓલાની વિનાનું ઓલું ન હોય ને ઓલા વિના બીજ વગર વૃક્ષ ન હોય અને વૃક્ષ વગર બીજ ક્યાંથી આવ્યું હોય?
એની જેવું છે એ કે. પછી વાણી અવિપદ એવું છે તો કેવું છે કે ત્યાં વાણી, વિચાર, વિવેક ન પહોંચે, ને કઈ પૂગે એવું નથી. કે વાણી, વિચાર, વિવેક ન પહોંચે, કેવલ પદ છે કેવું? ખાલી કેવલ પદ છે એ, ત્યાં પછી કઈ છે નહીં, ત્યાં કઈ પહોંચે એવું નથી. એટલે તેને નિર્વાણ પદ કીધું. ત્યાં વાણી પહોંચતી નથી. વાણી, વિચાર, વિવેક ન પહોંચે, કેવલ પદ છે કેવું? સર્વતીત. આ જગતની જે રચના છે એનાથી એ પદ એ પર છે. તીત એટલે પર, સર્વતીત, અને પાછું દરેકની અંદર એ બેઠો છે. સર્વતીત અને સર્વની માહી, એને સપાટીમાં સમજી લેવું. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે મન પવન નહીં તંતુ ને તેજો, એને કોઈ મન નથી, કોઈ પવન નથી, કોઈ તત્વ જ નથી. મન પવન નહીં તંતુ ને તેજો, કાંઈ છે નહીં. અને પાછું એ કે નિતપદી દર્શન દે છે. મન પવન નહીં તંતુ ને તેજુ, નિત પદ દર્શન દેવું. કાયમ એનું દર્શન થઈ જાય એમ છે. આપણે એક લૌકિક જો વાત કરીએ શાસ્ત્રોની, તો ગીતાજીમાં ભગવાન એમ કે હું રજે રજ અને કણે કણમાં છું, જગમાં જગા નહીં કોઈક જ્યાં ઈશ્વર ન હોય. પરમાત્મા આખા વિશ્વની અંદર વ્યાપક વસી રહ્યો છે. હવે બધી છે તો આપણને દેખાતો કેમ નથી? તો એના માટે આંખ જોઈ છે બધી, એક ડગલું નથી ભરવું પડે એમ. નાઝીર નથી કહેતો ન આઘો જા સકાશી જો, આઘો જામાં એ કે સકાશી જો, આ રોમે રોમની અંદર આમ જરી કે આઘો નથી એમ. પણ હવે એ આંખ હોય તો તરત દર્શન, આંખ ખુલે ને દર્શન થાય. આંખેથી પડદો હટે પાપડનો એટલે તરત પહેલા એનું દર્શન થાય. નિતપદ દર્શન દેવું, વધે ઘટે નહીં કોઈ કાળે એ પદ. કોઈ દી વધે એવું નથી, કોઈ દી ઘટે કોઈ કાળે.
વધે ઘટે નહીં કોઈ કાળે એ પદ, અને એ જેમનું તેમ છે તેવું. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે. જેમનું તેમ છે ને તેવું છે, એમાં કોઈ દી કોઈ પરિવર્તન નથી. આ જગતની તમામ જે રચના છે, જે આ સાંભળેની આંખે આપણે જોઈ રહ્યા છીએ, એ બધું પરિવર્તનશીલ છે. દરેક વસ્તુમાં પરિવર્તન પડ્યું છે. પણ આ પદ એવું છે કે એમાં કોઈ જેમનું તેમ છે, ગમે તે દી જોવો, હજારો વર્ષો એ જોવો, કારણ કે આ મહાપુરુષો તો હજારો વર્ષો પહેલા આની વાત કરી ગયા અને અત્યારે એવું ને એવું જ છે. જો આંખ મળીને દેખાય તો એમાં કોઈ પરિવર્તન નથી એમ. હે ભાઈ, જેમનું તેમ છે તેવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે શેષ, વિરંસી, શિવ, સનકાદિક, આ બધાએ આ પદને સેવ્યું. એ કે બધાએ આ પદને સેવ્યું. શિવ, સનકાદિક, સમરણ વિત સેવું એ મહામંગલ પદ સદા સદોદિત અનુભવ માહે સમયું. બધાએ સમરણ કરી કરીને આ પદને સેવવું છે. અને એ પદ છે કેવું? એ કે મહામંગલ પદ, સદા માટે, સદા ને એટલે કાયમ માટે, સદા સદોદિત તમારી સમક્ષ છે, જરીકે એમ આઘું પાછું થાય એમ નથી. સદા સદોદિત. પણ અનુભવમાં હમાય એવું છે. જો અનુભવની આંખ હોય ને, બાકી એ હાથમાં પકડવા જાવ તો આવે એવું નથી એમ. અનુભવમાં હે સમય, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે સચિદાનંદ પદ અને સર્વનું સાક્ષી, આખા વિશ્વનું સાક્ષી છે. સચિદાનંદ પદ સર્વનું સાક્ષી. અને સે સાક્ષી ને આપણે એમ કઈ પરમાત્માને બધી ખબર છે. ક્યાંય પણ ઓલો આમ તેમ થાય ને તો એ આપણે એમ એની માં ઢોળી એની બધી, કારણ કે એની નજરમાં જ છે કોણ શું કરે છે ને એ સાક્ષી છે પરમાત્મા. ભલે ને કદાચ કોઈ ન હોય ન્યાય વયા જાય ને, કારણ કે રજે રજને કણે કણમાં છે એટલે એ ન્યાય તો હોય જ ને. અને રજે રજને કણે કણમાં ન હોય તો કઈ નહીં, તમારામાં તો બેઠો છે ને, માલિકોર બેઠો છે એને બધી ખબર છે. ભેળો બેઠો એને ભાળો.
એમ જ છે ને એમ, કારણ કે એ બધાનો સાક્ષી છે, આખા વિશ્વનો સાક્ષી છે. કર્મનો હિસાબ એની પાસે પડ્યો અને જેવું કરે એવું એને ફળ આપે, કારણ કે એની નજર બારી કાંઈ છે જ નહીં. એ સચિદાનંદ પદ સર્વનું સાક્ષી, એને સદગુરુના શબ્દથી એને સમજી લેવું પડે. સદગુરુ શબ્દે સમજી લેવું. નિરાત નિરખો નામ પદ પૂરણ, એ અલગ છે, એ જ આપ અને અભેવું કે જ્યાં કોઈ ભય નથી, એવું એ પદ છે. ગીતાજીમાં એમ કીધું, એને સહસ્ત્ર સેદે નહીં, પાણી પલાળે નહીં, અગ્નિ એને બાળે નહીં, પવન એને હૂકવે નહીં, એને કોઈ વસ્તુ અડે એવું નથી, એને કોઈ ભયવાળી વસ્તુ જ નથી. અભયવું છે કે જ્યાં કોઈ ભય નથી. અને જો ત્યાં વયું જવાય તો કામ થઈ જાય. ત્યાં જવા સારું જ આ બધી મહેનત છે, અને જવાવાળા વૈયાઈ ગયા છે. પણ આ તો આપણે વાત કરીએ છીએ, અહીં બેઠા છે એમાં કોઈ કસાશ ન હોય એમ. બીજા ભજનમાં એને રજૂઆત કરી, હમ હે જોગી, હમ હે જોગી અલખ અનાદિ. હું એવો છું એ કે હમ હે જોગી. વાત શેની કરે છે? પોતાની, નિજની, આત્માની. એ એવો જોગી છે એમ. હમ હે જોગી અલખ અનાદિનો છું. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મથી નહીં પારા. પર બ્રહ્મ જે છે એનાથી નહીં પાર શું કે પર બ્રહ્મ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે. નામ રૂપ કે ગુણ કાંઈ છે નહીં મારે, અને છે તો એ તો દેહને લાગેલું છે, મને કઈ નથી. કે નામ રૂપ ગુણ છે ન્યારા, કબુ ન ધરું અવતારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછી કે હમ છે બ્રહ્મ. હે હા, એમ જ છે ને.
એને તો એવું ચોખ્ખું જ કીધું, હું કહું તો જ છે, નકર કઈ છે જ નહીં. હમ છે બ્રહ્મ. સ્વાભાવિક આપણે જોઈ તો આપણે ન હોય તો પરમાત્મા હું, આપણે સહી તો એ વાત છે કે આ રામ છે, કૃષ્ણ, નકર હું પરમાત્મા. એટલે તમારાથી છે બધું, આ જગત જ તમારાથી. કબીર સાહેબ ઓલામાં કીધું, હું કીધું તું? હા, આપ મોવે તો ડૂબ ગઈ દુનિયા, એમ જ ને? પોતાથી બધું છે. ઓલા ભજનમાં નથી કહેતા, સંદા નહોતા, સૂરજ નહોતા, નહોતા નવલખ તારા, મહાદેવજીને એ કે જન્મ નહોતા તેદન કા ભેખ હમારા, કબીરા કબ કા ભયા વૈરાગી, આજ આનંદ લહેર લાગી. એ ભજનમાં એ વાત કરે. આ કાંઈ નહોતું ને તેદુનો હું છું, પણ વાત છે નહીં કરે આત્મ તત્વની. આ તો બધું આ અનાદિથી છે અને કબીર 600-700 વર્ષ પહેલા થયા, પણ વાત એ તત્વની કરે છે કે એ જે તત્વ છે, જે આત્મ તત્વ છે, જે હું છું એ એવું છે. અને છે એમ, કદાચ દેહથી વાત કરે ને તોય એમ છે, દેહથી વાત કરે તો એમ જ ને કે જ્યારે આ પૃથ્વીમાંથી દેહ ધારણ કર્યો ત્યારે આવડવા કાંઈ હતું જ નહીં. સાંદો નહોતો, સૂરજ નહોતો, નવતા નવ લખ કાંઈ હતું જ નહીં તે દી. એ બધાનો જન્મ પછી થયો. જેમ જેમ આપણા મતમાં આવતું ગયું, સમજણમાં આવતું ગયું કે જો આને સાંદો કહેવાય, આને સૂરજ કહેવાય, આને રામ કહેવાય, આ ભગવાન છે, આ શિવ છે, આ બધાયનો આપણે આવ્યા પછી બધાય આવતા ગયા આપણે માટે, આપણા જીવનમાં. આ જન્મ બધાયનો આપણી અંદર ત્યારે થયો. પહેલા તો એ પોતે આવ્યો, પછી ઓલા બધાયનો જન્મ થયો. બાકી આવ્યો ત્યારે કાંઈ નહોતું, પછી બધા આવ્યા, આખું જગત પછી બન્યું. મમ્મા કયો ને પપ્પા કયો ને કાકા કયો ને કાકી, એ બધું પછી ચાલુ થયું, બધું રચના થવા માંડી, આખું જગત રસાઈ ગયું. પોતે આવ્યો ને જેમ જેમ સમજવા માંડ્યો ને આ બધી ખબર પડવા માંડી ને એમ જગત બનતું જ ગયું ને મોટું મોટું જ થતું ગયું. અને છેલ્લે પાછું પોતાની હારે આખું જગત વિસર્જન કહે. કબીર સુન મેરે મુનિયા, આપ મુવા તો આ ડૂબ ગઈ દુનિયા. તારાથી સર્જન થયું છે ને તારાથી જ પાછું એક દી વિસર્જન છે. હમ છે બ્રહ્મ. હું વાત હતી આપણે ભાઈ, હમ સે બ્રહ્મ, બ્રહ્મથી આ બધી માયા, અને માયા છે આ બધી સકલ આખો સંસાર. પાછો બધું એનાથી છે અને પાછો બધાની માલિકો હું છું. ઇસ વિધ મેં હમ હૈ સભી મેં, ઇસ વિધ મેં હમ હૈ સભી મેં, બીજ વૃક્ષ વિસ્તારા, હમ હૈ જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછી કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી. એક એક ગુણ અરે મારે કઈ હું એક એક ગુણ નથી એમ, હું એક છું ને એ એક એક ગુણ નથી, નથી રજોગુણ, નથી તમો ગુણ, નથી સત્વ ગુણ. એ તો બધા મારા સાધનો છે કે જ્યારે જરૂર પડે ને ત્યારે એનો ઉપયોગ કરવાનો છે, બાકી એ હું એકય નથી. ત્રણ ગુણ છે હમ હે ત્યાગી, પાપ અને પુણ્ય આ બધાયથી ન્યારો છું. એ મને એકેય લાગતું નથી, આત્માને એ કંઈ લાગતું નથી. એ બધું શરીરને મનને આ બધાને અસર કરે, કારણ કે ઈવડે એ કરે છે કર્મો આમાં રહીને, અને ઈવડે એ ભોગવે સારું ને મોડું દુઃખ કે સુખ. ઓલો બાલકોર બેઠો એને કઈ લેના દેના નથી. પાપ પુણ્ય સે ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા, જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા, હમ હે જોગી અલખ અનાદિ પાપ પાર બ્રહ્મ સે પારા. પછી હું કીધું ભાઈ, તુરિયા તીતા સબ જુગ જીતા. તુરિયા જો તીત થઈ જવાય ને તો સબ જુગ આખું જગત જીતી જવાય. તુરિયા તીતા સબ જુગ જીતા. સત એ મત છે, બાકી સત જેવું કઈ છે, કારણ કે એ બે પાહા છે, સત અને અસત. આ જગતની રચનાના બેને હું જાણું છું, એટલે હું હજી એનાથી કોઈક જાણવા વાળો છું. સત મત પૂર્ણ મત વાલા, નિરાત નામ અભય સત સ્વામી. એને કોઈ બૂજે, એને કોઈ બૂજે બૂજન હારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. બોલો સદગુરુ મહારાજ.